તો હાલો છે અને હવે જઈએ છીએ મોખડાજીના દર્શન કરવા. સુંદર એવું લોકેશન છે અને સુંદર એવો સનસેટ ત્યાં થવાનો છે, તો આપણે ત્યાં જઈને સનસેટના દર્શન કરવા છે, મોખડાજીના પણ દર્શન કરવાના છે અને તમને પણ કરાવવાના છે. તો મોજ મસ્તી સાથે જોડાયેલા લેજો. જય મોજ મસ્તી, જય મોખડાજી. તો મિત્રો આપણે જઈએ છીએ મોખડાજીના દર્શન કરવા. ત્યાં સુંદર મજાનું સનસેટ પણ જોવાનું છે ને બસ પોગવા આવ્યા છે. જો આ મંદિર બસ ખૂબ જ ઓરું આવી ગયું ને સુંદર મજાની દેરી છે. એમ કહેવાય કે એને ડુંગર ઉપર મોખડાજી બેઠા છે ને આપણે મોખડાજીના દર્શન કરવાના છે અને તમને પણ કરાવવાના છે. અને ત્યાં જઈને આપણે સુંદર મજાનું સનસેટ જોવાનું છે અને તમને પણ દેખાડવાનું છે. તો ચાલો આપણે જઈએ છીએ મોખડાજીના દર્શન કરવા.
ખદર પણ જવાય.
હે હા, તો એ તો આપણે કોકને પૂછી લઈએ. દાદા, આપણે મોખડાજી જવું છે? મોખડાજી આવડી આ દેરી ઈ જ છે ને, તો અહીંથી હાલીને જવું પડશે ને? હા, જય માતાજી. હા, ઓકે ઓકે, વાત જય માતાજી. તો આપણે આવી ગયા છીએ મિત્રો મોખડાજીના દર્શન કરવા. જો અહીંયા આપણે ચાલીને જવાનું છે, ઉપર દેરી છે. તો ચાલો, આ અમારી પાછળ પાછળ આવે છે સંજયભાઈ. આપણે જો પોગી ગયા છીએ. કેવું સુંદર એવું લોકેશન છે મોખડાજીના દર્શન કરવાનું. ને સનસેટ થયો છે એટલે તમને ખૂબ જ આનંદ કરાવવાનો છે. આવો અમારી પાછળ પાછળ વી આવો. જય મોખડાજી. મિત્રો લગભગ તમે કોઈ આમ એમ કહેવાય કે મારા બેકગ્રાઉન્ડમાં જેટલા મિત્રો છે અથવા કોઈ છે આ જગ્યાએ તો આવ્યું જ નહીં હોય. એટલે મારું એક જ તે કામ છે કે નવી નવી જગ્યાએ જઈને તમને નવી નવી જગ્યા દેખાડું અને આનંદ કરાવું ને એટલે જ આપણે આપણી ચેનલ મોજ મસ્તી રાખેલો છે. તો જવો આપણે પોગી ગયા છે. વાહ, મસ્ત લોકેશન છે કે આપણા આપણા બેકગ્રાઉન્ડમાં કોઈ લગભગ અહીંયા આવ્યું નહીં હોય.
જોરદાર હો ભાઈ. પાછળ જઈએ મજા આવે. લગભગ નહીં આવ્યું હોય.
વાહ, સુંદર એવી જગ્યા છે હો. એ મોખડાજી જો મિત્રો કેવી સુંદર જગ્યા છે, એકદમ શાંતિવાળી અને નેચરલ પ્લેસ છે. તમારે બધાને અહીંયા જોર ને જરૂર આવવાનું જ છે. પણ આજ હું વિડીયો તેવો બનાવીશ, તમને દેખાડીશ તો તમને આવવાનું મન થઈ જશે હો. કેમ કે હું તો તમને ખબર છે કે લોકેશન દેખાડવામાં મને બહુ આનંદ થાય. મારું કામ એ નથી કે મારું મોઢું દેખાડ્યા કરું, હું જ્યાં આવું છું ત્યાં તમને લોકેશન દેખાડવી મારી ફરજ છે. એટલે આપણે સારા એવા વિડીયો બનાવી છે કે જામી હો ગિરનારનો ડુંગરો ચડતા હોય એવો અનુભવ થાય કે
પહાડ ચડતા હોય એવું લાગે હો ભાઈ.
મજા આવે છે હો ભાઈ. જુઓ કેટલું સુંદર છે મિત્રો, મજા તો આવે હોય. એટલે તમે એકવાર તો અહીંયા આવજો તે જરૂર ને જરૂર, તમને બહુ મજા આવશે હો. ચાલો, સુંદર મજાનો વડલો છે અને ધજા ફરકે છે.
શાંત એકદમ વાતાવરણ છે, મસ્તીનું.
હા છે એમ નાની એવી દેરી, નાનું એવું મંદિર જ છે, પણ લોકેશન એક નંબર છે. સુંદર, અતિ સુંદર હો. કુદરતના ખોળે રમવું હોય ને તમને બહુ મજા આવે.
બહુ મોટા પાયે છે જો, તો કહો બધું બહુ મોટા પાયે છે.
મંદિર છે, તળાવ છે.
વાહ, એ કામ ચાલુ છે ને, લાદી બધું ચોંટાડે. વીર મોખડાજી, વાહ. બેસી જઈએ આપણે અંદર, તો કામ ચાલુ છે એટલે આપણે બહાર દર્શન કરી લઈશું. હે પ્રભુ, બહુ મસ્ત જગ્યા છે નહીં?
હમ
વાહ, જો સુંદર એવો સનસેટ થયો છે. સનસેટ દેખાડો ભાઈ, જો એક નંબર સનસેટ થયો છે. અને એમ કહેવાય કે થોડે કલાએ એમ કહેવાય કે કુદરત ખીલ્યું છે હો. હે જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી આપણો કેસરીયો વાઘો ફેલાણેલો છે અને મજા આવે હો બાપા. હા હા,
પણ આપણે સંસાર સિવાય તો ક્યાંય જાતા નથી, મજા જ આવે છે.
અમે લોકો સનસેટ લવર છીએ, એક નંબર સનસેટ લવર છીએ.
તો
જુઓ, જય વીર મોખડાજી, હે હુરજ દાદા, જય હુરજ દાદા, જય હુરજ દાદા.
ગમે એમ હાન પડી જાય પણ આપણે સંસાર સિવાય ક્યાંય.
તો મિત્રો, ખૂબ જ સુંદર એવી આ જગ્યા છે, ખૂબ જ સુંદર એવું મંદિર છે. જુઓ, ધીમે ધીમે પૂંજારી બાપા ચાલ્યા આવે છે અને પૂંજારી બાપા એમને જણાવ્યું કે નીચે પણ ખૂબ જ સુંદર એવી જગ્યા છે, મંદિર છે, બગીચો છે અને એમ કહેવાય કે ખૂબ જ સુંદર જગ્યા છે. તો તમે નીચે જઈને પણ દર્શન કરો, તમને ખૂબ આનંદ થશે. તો અમે હવે જઈએ છીએ નીચે વીર મોખડાજીના મંદિરે, ત્યાં પણ દર્શન કરવા અને તમને પણ ત્યાંના દર્શન કરાવશું. જય વીર મોખડાજી. બન્યા રહેજો આગળ વિડીયોમાં.
તો મિત્રો, અહીંયા નીચે પણ સુંદર એવી જગ્યા આવેલી છે. જો અહીંયા સુંદર એવું મંદિર પણ છે, આપણે ત્યાં પણ જઈને દર્શન કરી લઈએ, એટલે જેથી કરીને આપને બધી વસ્તુ જોવા મળી જાય. અમે જરાક મોડા પડી ગયા છે એટલે સૂરજ ડૂબવાના કારણે જલ્દી જલ્દી બધું કરીએ છીએ. સનસેટ એટલું સુંદર હતું એટલે મજા આવી ગઈ. કેમ સંજયભાઈ?
હા, મજા આવી ગયો ભાઈ.
ને આ નીચે જો સુંદર મજાનો બગીચો છે અને બધી રીતે સારું છે.
વાહ, જય વીર મોખડાજી. આ રીતે દાદા બાજુ એમ કહેવાય કે સૂરજ ઢળે છે અને બીજું બાજુ એમ કહેવાય કે ચાંદો ઉગે. આવું લોકેશન તમને ક્યાંક જ જોવા મળશે, આવું આપણા કચ્છમાં મળે જોવા, ને અહીંયા બીજું આપણે મોખડાજીના મંદિરે જોવા મળે છે. વાહ, મોખડાજીની મોજ હો. વાહ, આ જે વચલી દેવીથી જય શ્રી મુરલીધર દાદાની છે અને આપણે જે ચામુંડા માતાજીનું મંદિર પણ છે સામે. જય વીર મુરલીધર દાદા. વાહ, ખૂબ સુંદર એવી જગ્યા છે. અને અહીંયા એમ કહેવાય કે આપણે જે વીર મોખડાજી ગોહિલ એમનું સ્થાનક છે અને તેમની સુંદર એવી મૂર્તિ પણ બનેલી છે. માફ કરજો, જરાક અમે વહેલા આવી ગયા છીએ એટલે દાદાના દર્શન એમ કહેવાય કે તાળું છે. જગ્યા બહુ જ સુંદર છે, તમારે જરૂર ને જરૂર અહીંયા આવવાનું છે, દાદાના દર્શન કરવાના છે અને આ સુંદર એવી જગ્યાની મુલાકાત લેવાની છે. અમે તો આ મુલાકાત લઈને ખૂબ જ આનંદ આનંદ થઈ ગયો છે, મજા આવી ગઈ. વાહ, સુંદર જગ્યા છે, આનંદ ને અદ્ભુત થાય.
કેમ એકદમ મસ્ત જગ્યા છે,
એમ કહેવાય કે આ મંદિરનું નિર્માણ પણ સુંદર એવું થયું છે, ખૂબ જ સારું એવું.
એકદમ મસ્ત જગ્યા છે.
કેમ લોકેશન પલટેલા ભાઈ કહેતા હતા સાચું હો?
બાજુમાં તળાવ.
પડખે એવું તળાવ છે, બહુ સુંદર એવી જગ્યા છે. આવો પાછળ પાછળ તમને હજી એક સુંદર જગ્યા દેખાડું. ચાલો, જો બગીચો પણ આવેલો છે મંદિરમાં અંદર, બગીચો છે, બાળકો માટે રમવાની જગ્યા પણ છે અને એમ કહેવાય કે ભાવનગરની ખૂબ જ નજીક આવેલી જગ્યા છે, એટલે આ બહુ સુંદર એવી જગ્યા છે નહીં સંજયભાઈ?
હા,
ફરવા જેવી અને અસલી આનંદ માણવા જેવી. હા, અને જો બાજુમાં સાઈડમાં જ તે સુંદર એવું તળાવ પણ છે. જો હા, આવું તમને બધું ત્યાં જોવા નહીં મળે. મંદિર, સનસેટ, ડુંગરો, બગીચો, તળાવ, આવું બધું તમને ક્યાંય જોવા નહીં મળે. આ જગ્યામાં બધી વસ્તુ આવી ગયેલી છે. તળાવ છે, પછી બગીચો છે, સનસેટ છે, ડુંગર પણ છે. અને જો એ સુંદર એવા એમ કહેવાય કે નજારા છે. હા હા હા, જુઓ તમે કેવી આનંદ થાય છે. વાહ ભાઈ વાહ. જુઓ જુઓ, દેખાડો આપણા દર્શક મિત્રોને દેખાડો. વાહ, એ પક્ષી ઉડે હો ભાઈ. જો પાછળનું બેકગ્રાઉન્ડ લોકેશન એમ શાંતિ વાળું, સાવ શોરગુલ વગરનું, પક્ષી સિવાય તમને કોઈનો અવાજ નહીં સંભળાય. અને એમ કહેવાય કે હાવ એટલે હાવ કુદરતના ખોળે આવેલી આ જગ્યા છે. તો તમારે જરૂર ને જરૂર આવવાનું છે અને આ જગ્યાની મુલાકાત લઈને ધન્ય થવાનું છે. બહુ સુંદર એવી જગ્યા છે, સુંદર એવું મંદિર છે. ચાલો જજો મારી પાસે. ઓહો, કેમ
છોકરા માટે હિંચકા પણ ખાસ.
હા, કેટલો સુંદર બગીચો છે. બધી વસ્તુ એક જ જગ્યાએ બધી વસ્તુ. એવું છે કે અમે જયારે આવ્યા ત્યારે કોઈ હાજરમાં છે ને, એટલે આ જગ્યા વિશે વધારે માહિતી અમને મળી શકી નથી. અમે પૂછવાની કોશિશ કરી પણ કોઈ એમ કહું છે કોઈ જાજુ માણસો જ દેખાણું નહીં, એટલે અમે કોઈને કઈ પૂછી શક્યા નથી, કઈ જાણી નથી શક્યા. પણ જગ્યા ખૂબ જ સુંદર છે અને બહુ મજા આવે એવી જગ્યા. અસલી આનંદ એમ કહેવાય ને કે પરમ આનંદ, પરમ આનંદ, ઓરિજિનલ આનંદ. એ આનંદને કોઈ મારી ન શકે, એ આનંદ તમને અહીંયા મળે. પરમ આનંદની આનંદની પ્રાપ્તિ થાય એવી જગ્યા છે.
પહેલી વાર આવ્યો પણ બહુ મજા આવી ગઈ, આનંદ આવ્યો ન કરો એમ, કુદરતી આનંદ ભલામણ કાંઈ ન ઘટે હો.
આનંદ, કુદરતી આનંદ. આપણે બસ આવું જ જીવન જીવવાનું છે,
આવું જીવન જીવવાનું છે. આ રીતનું દર્શકોને આપણે બધાને બતાવવાનું છે, આ રીતનું જ બધું બતાવવાનું છે. તો ભાઈ સપોર્ટ કરતા રહેજો પ્લીઝ.
આનંદ કરવાનો છે આપણે.
હા, શેર કરી દેજો.
ઓરિજિનલ અસલી આનંદ એમ કહેવાય કે વીર મોખડાજીની સુંદર એવી જગ્યા છે.
સારા પરબ હોય ને ત્યારે મેળા જેટલું માણસ.
તહેવાર હોય, રવિવાર હોય,
એમ પરબ હોય ત્યારે વધારે માણસો આવે કે સારો પરબ છે, સારો વાર છે, તહેવાર છે.
આખા શ્રાવણ મહિનો આખો બહુ માણસો
હા, શ્રાવણ મહિનામાં એમાં વધારે છે, બરાબર.
શ્રાવણ ચૈતર વૈશાખમાં.
મેળા જેવી બરાબર.
બેસવાય એટલા માણસો.
હે વાહ, અમને હું આજે જ ખબર પડી આ જગ્યા. અમે આવ્યા હતા પોહરીમાં, એ પણ અમને આજે જ ખબર પડી કે ભાઈ અમને કોઈક મહેમાન મળ્યા કે ને કે આ જગ્યા છે, જાઓ તમે, તમને મજા આવશે. તો મેં કીધું મારું કામ થઈ જાય, વિડીયો બની જાય ને જે ખબર ન પડતી માણસોને વિડીયો જોઈને આવવાની પ્રેરણા મળે ને એમ, એટલા માટે આ બાજુ આવી.
ઓલા પણ હરવણિયા ઉતારેલા સરવણિયા
ક્યાં નહીં, કઈ જગ્યા તે એ કઈ જગ્યા આવેલ છે આપણે?
ભીખારામ એ થળસર આગળ,
થળસર જ છે.
આ બાજુથી સીધું લાખણકા નીકળે,
થળસરથી
હમ, બરાબર.
લાખણકા ત્યાં હાવ નજીક પડે.
એ જગ્યાએ વળી છે.
એમ કોઈ વાંધો નહીં, ન્યાય મુલાકાત લઈ લઈશું આપણે. થળસર છે ને, ત્યાં જઈને તો ગમે એને પૂછીએ એટલે તમે
હા, ત્યાં
ત્યાં મોટો બોર્ડ જ છે ગુરુભાઈ.
દાદાનું નામ બોલું જ મારેલું છે.
મોટું આમ ગેટ છે, તમને ખબર હોય તો.
હર્ષન આવડે નથી ખબર તમને?
કયા દાદા કીધા?
સરવણિયા મહાદેવ,
સરવડિયા મહાદેવ.
મહાદેવ.
ભીખારામ બાપુનું ઓલું.
હા હા, બરાબર, કોઈ વાંધો નહીં, ત્યાં પણ જઈ આવશે.
અચ્છા.
સારું, વાત કરીને આનંદ થયો છે. જય માતાજી. વાહ, જોવો ને મજા આવી ગઈ ભાઈ. ચાલો ચાલો. વાહ, ચાંદો ઉગ્યો, હે ચાંદો ઉગ્યો ચોકમાં, ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. પછી જુઓ મિત્રો, બાળકો કેવા મોજ મસ્તી કરી રહ્યા છે. અમે જે રીતે મોજ મસ્તી કરવા નીકળ્યા છે એ જ રીતે આ બેનો દીકરીઓ એમ કેવાય નાના નાના ગુલકા મોજ મસ્તી કરે છે. સુંદર એવી જગ્યા છે. હા, હે ચરર ચરર મારું ચકડોળ ચાલે, ચક ચૂ ચી ચી ચક ચૂ ચી ચી ચાલે, આજે રોકડાને ઉધાર હાલે, ઢીંગ ઢીંગ ઢીંગ. ઓ લાલ ટોપી વાળા, ઓ મારા ભાઈ કાળા.
ઓ ભૂરી મંડી વાળા, ઓ લાલ ટોપી વાળા, ઓ સંજયભાઈ કાલા, ઓ ધોમાભાઈ ના તાળા, ઓ ભૂરી મંડી વાળા, મારો ચકડોળ ચાલે ચાલે ચકચૂચી. વાતો જોયું ને, કેટલી સુંદર એવી જગ્યા છે. બાળકો ખૂબ મોજ મસ્તી કરી રહ્યા છે. એમ કહેવાય કે બાળકોને જોઈને મને પણ મોજ મસ્તી કરવાનું મન થઈ ગયું, એટલે આપણે પણ એક ઘડી ગાઈ નાખી. તો બસ આ રીતે આપણે મોજ મસ્તી કરવાની છે. જય veermokhadaji, જય માતાજી. તો મિત્રો આ જગ્યા ખદલપર ગામની સીમમાં આવેલી જગ્યા છે. સુંદર એવો ડુંગર છે, ત્યાં મોટો જબર વડલો પણ છે અને સુંદર એવો બગીચો છે, બાળકોને રમવા માટે જગ્યા છે અને સુંદર એવું મંદિર પણ છે. વીર મોખડાજીનું મંદિર છે, ચામુંડ માતાજીનું મંદિર છે અને મુરલીધર દાદાનું મંદિર છે. ત્રણ મંદિર છે અને સુંદર એવી જગ્યા છે અને એકદમ નેચરલ પ્લેસ છે. તો તમારે બધાએ જરૂર ને જરૂર આ દર્શન કરવા અહીંયા આવવાનું છે અને ધન્ય ધન થવાનું છે. તો બસ આ જ રીતે આપણે મોજ મસ્તી અને એમ કહેવાય કે માતાજીના સારા સારા દર્શન કરતા રહીશું, આવી આવી વીર પુરુષોની આપણે ગાથાઓ જોતા રહીશું. તો બસ આ જ. તો જય મોખડાજી મોજ મસ્તી ફેમિલી, કેમ છો તમે બધા? જો આજે આપણે નવું એક લોકેશન ગોત્યું અને દર્શન કર્યા, બહુ મજા આવી. કેમ કે અમને ખબર નહોતી કે આવી જગ્યા આવેલી છે ને, એટલે અમને અમે જતા હતા બીજી જગ્યાએ, તો એક વડીલે અમને કીધું કે આ બહુ ખૂબ સરસ જગ્યા આવી છે, તો અમે અહીંયા આવ્યા ને બહુ મજા આવી. તમને પણ ખૂબ આનંદ આવ્યો છે આ વિડીયો જોઈને ને અમે પણ ખૂબ આનંદ કર્યો. તો બસ આ જ રીતે આપણે મોજ મસ્તી કરવાની છે અમને અને તમને કરાવવાની છે, અને આપણે બસ આનંદ જ કરવાનો છે. તો આ જ રીતે અમને પ્રેમ આપતા રહેજો, અમારી સાથે જોડાયેલા રહેજો અને બસ તમારો પ્રેમ વરસાવતા રહેજો. તો જય veermokhadaji. ચાલો, ચાંદો કેવો સરસ મજાનો ઉગ્યો જો મિત્રો, મજા આવે એકલો એ કેમ.
ભાઈ, આવા લોકેશનમાં આપણને મજા આવે, મસ્ત મજા આવે.